જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે એક ચામડીના ભયંકરમાં ભયંકર રોગ વિશેની વાત કરવી છે અને એ રોગ એટલે ખરજવું. ઘણા મિત્રોની ખાસ કોમેન્ટ હતી કે સાહેબ, એક ખરજવા ઉપર ખાસ એક વિડીયો બનાવો, એ પછી સૂકું ખરજવું હોય કે લીલું ખરજવું હોય. મિત્રો, આ એક એવી વસ્તુ છે કે તમે ડોક્ટર પાસે હજારો વખત જાઓ ને તો પણ ક્યારેક મેળ નથી આવતો, બરાબર? અને ક્યારેક નાનો એવો પ્રયોગ કરો ને તો પણ લીલા ખરજવામાં, સૂકા ખરજવામાં બેસ્ટ પરિણામ મળે છે. હું આજે તમને એક ખાસ એવા બે પ્રયોગ બતાવીશ કે જે અનુભવસિદ્ધ પ્રયોગો છે અને તમને જરૂર એમાં ફાયદો થશે એવા બે પ્રયોગ છે. ખાસ વિનંતી છે, વિડીયો અંત સુધી જોજો, તમને જરૂર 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 લાભ થશે એવા બે પ્રયોગ આપું છું, બરાબર? પહેલો પ્રયોગ છે સૂકું ખરજવું. હવે સૂકું ખરજવું હોય ને એમાં ખંજવાળ વધારે આવતી હોય મિત્રો, અને એમાં ખોર ઉખડતી હોય, ચામડી વધારે ઉખડા રાખે, બરાબર? આવું બને. આવું જ્યારે બને એના ઉપર એક આપણે જબરજસ્ત મલમ બનાવતા હું તમને શીખવું. એ મલમનો તમે પ્રયોગ કરશો તો તમને જરૂર એમાં રાહત થશે મિત્રો. સારું, કરવાનું શું છે? સાવ સહેલું છે. પીળી કરેણના સૂકા ડોડા. હવે પીળી કરેણ લગભગ બધાએ જોઈ જ હશે, હું એ છતાં એનો એક વિડીયો અહીં મૂકી દઉં છું, બરાબર? તમે ખાસ જોઈજો પીળી કરેણના ડોડા, બરાબર? જે હમણાં આપણે થોડાક દિવસ પહેલા જ એનો એક વિડીયો બનાવ્યો હતો પીળી કરેણ વિશે, એવું જ છે, તેલ ઉપર બનાવ્યો હતો. ન જોયો હોય તો એન્ડ ઉપર આપી દઉં છું એ વિડીયો, એ પણ ખાસ અગત્યનો છે, જેને માથામાં વાળ ખરતા હોય ને એના ઉપર બનાવ્યો હતો. એ પીળી કરેણના સૂકા ડોડા લેવાના, કદાચ લીલા હોય ને તો એના લઈ આવી ઘરે સૂકવી દેવાના, છાંયે સૂકવજો એટલે બે પાંચ દિવસમાં સુકાઈ જશે. રેડી? એટલે સૂકા ડોડા લેવાના છે, સુકાઈ ગયેલા. પછી લેવાનું છે કોથળો. હા, અનાજ ભરવાનો કોથળો હોય ને આપણે, શણનો કોથળો જેને કહીએ, બરાબર? ઈ કોથળો લેવાનો છે, બરાબર? અને ત્રીજી વસ્તુ છે બાવળની છાલ. દેશી બાવળ તમે જોયો હોય છે બધાએ, જેને આપણે દાંતણ કરીએ એ દેશી બાવળ, ઈ દેશી બાવળની છાલ લેવાની છે મિત્રો. હવે આ ત્રણેય વસ્તુ લઈ થોડી થોડી અને એની તમારે ભસ્મ બનાવવાની છે, મતલબ રાખ બનાવવાની છે. ગમે એવી રીતે એક નાનું એવું માટીનું વાસણ લેવાનું, એમાં નાખી દેવાનું, એને માટીના વાસણ નીચે તાપ કરવાનો, એટલે ધીમે ધીમે અંદર ઓટોમેટિક રાખ થઈ જશે, બરાબર? પીળી કરેણના ડોડાની રાખ કરી લેવાની, કોથળાની રાખ કરી લેવાની, એક માટીના વાસણમાં નાખીને કરશો એટલે રાખ હાથમાં આવી જાય અને થઈ જશે. અને બાવળના છાલની પણ રાખ, ત્રણેય સરખા ભાગે લઈ લેવાની. દાખલા તરીકે રાખ લેવાની છે, પચીસ પચીસ ગ્રામ રાખ લીધી, પચીસ પચીસ પચીસ, રેડી? ત્રણેય સરખા ભાગે રાખ લઈ અને હવે એમાં એરંડિયું તેલ નાખવાનું છે. કયું નાખવાનું છે? એરંડિયું તેલ. કેટલું? કે ખાલી મલમ બનાવવા પૂરતું નાખી અને વ્યવસ્થિત ત્રણેયને હલાવી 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 જાડો મલમ જેવું બની જાય ને, બરાબર, ત્યાં સુધી એરંડિયું તેલ નાખવાનું. અને મલમ જેવું પેસ્ટ બની જાય ને એમ થાય કે હવે લગાડવાની મજા આવે, ત્યાં સુધી એરંડિયું તેલ નાખવાનું. બાકી કે એરંડિયું તેલ વધારે નાખવા જરૂર, એરંડિયું તેલ નાખવાનું કારણ છે મલમ બનાવવા પૂરતું. રેડી? એટલે આ બની જાય પછી તમારે દિવસમાં એને બે થી ત્રણ વાર એનો પ્રયોગ ખરજવા ઉપર કરવાનો છે. જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળશે. પ્રયોગ સાવ સહેલો છે, આ બધી વસ્તુ તરત મળી પણ જાય એવી છે, બરાબર? એટલે ખાસ વિનંતી છે, તમે પ્રયોગ કરજો, બરાબર? તમને રિઝલ્ટ જરૂર મળશે. હવે આગળ આવે છે લીલું ખરજવું. મિત્રો, આમ તો હું દરરોજ તમને વિનંતી કરું જ છું કે વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો, પણ લાઈક કરતા પણ વધારે એ ગણતરી છે કે સબસ્ક્રાઇબ કરી લ્યો મિત્રો. તમને આવા અનુભવસિદ્ધ પ્રયોગો મળતા, નીચે તો લાલ કલરનું બટન છે સબસ્ક્રાઇબ, એને દબાવી દો, તમને આવા વિડીયો અમારા મળતા જ રહેશે, બરાબર? સારું, હવે આગળનો પ્રયોગ આપું છું લીલા ખરજવા ઉપર. લીલું ખરજવું છે ને એમાં તમને આછું આછું એમ લાગે ભેજ ન હોય, એ ખરજવું હોય ને એના ઉપર તમને એમ લાગે જાણે ભેજ હોય ને, પાણીનો ભેજ એવું લાગે, ત્યારે સમજવું કે આ લીલું ખરજવું છે, બરાબર? હવે લીલા ખરજવા ઉપર એક બેસ્ટ પ્રયોગ છે, આ મારો અનુભવસિદ્ધ પ્રયોગ છે અને રિઝલ્ટ પણ મળ્યું છે એવો પ્રયોગ છે. હવે આમાં શું કરવાનું છે, તમારે એક જ વસ્તુ લેવાની, કાળી જીરી લઈ લેવાની. દાખલા તરીકે તમે પચીસ ગ્રામ કાળી જીરી લીધી, બરાબર? કાળી જીરીનો અહીંયા ફોટો મૂકું છું, ગૂગલમાં તમે સર્ચ કરશો કાળી જીરી તો પણ મળી જશે. ગાંધીની દુકાને પણ કાળી જીરી બોલશો, કાળી જીરી, જીરું નહીં હો, જીરી, એટલે તમને આપી દેશે. એનો ફોટો અહીંયા મૂકું છું, તમે જોઈ લેજો. રેડી? કાળી જીરી પચીસ ગ્રામ અને સાકર પચીસ ગ્રામ. કાળી જીરીનો ભૂકો કરી નાખવાનો છે એકદમ પાવડર, અને સાકરનો એકદમ ભૂકો કરી નાખવાનો છે, બેયનો પાવડર કરી નાખવાનો, ફૂલ પાવડર થઈ જાય, બરાબર? એટલે બેયને ભેગું કરી દેવાનું છે. બેયને ભેગું કરી હવે આનો પ્રયોગ કેવો કરવાનો ખબર, કે તમારું જે ખરજવું છે ને એના ઉપર તમારે આમ છાંટી દેવાનું, એટલે ઓલું લીલું લીલું હશે ને ચોટી જશે, બરાબર? લીલું લીલું હશે એ આમાં તમારે જેમ આમાં આજે આપણે બનાવ્યો ને પાવડર, એમાં છાંટી દેવાનો, છાંટી અને થોડોક એક આછો એવો પાટો બાંધી દેવાનો, બરાબર? સાદા કાપડનો એક પાટો બાંધી દેવાનો, એટલે પેલું ખરી ન જાય એટલા માટે, બરાબર? અને આવી રીતે બે થી ત્રણ ટાઈમ તમારે કરવાનું છે, એટલે અદ્ભુત ફાયદો થશે. તમે આ પ્રયોગ તો મારા અનુભવસિદ્ધ છે, તમને લીલા ખરજવામાં જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળશે. એટલે આ બંને પ્રયોગ ખરજવા ઉપરના હતા. હજી પણ વિનંતી છે કે જો તમારે કોઈ એવા ખાસ પ્રયોગ જાણવા હોય અથવા તમને એમ છે કે મને આ પથ, ઘણા લોકો મેસેજ કરે છે પથરીનો, આનો આનો, પણ મિત્રો હું તમને વિનંતી કરું છું જૂના વિડીયો જોઉં, મેં લગભગ બધા પ્રયોગો આપી દીધા છે. જૂના વિડીયો જોવા હોય તો આપણું જે ચેનલનું નામ છે ને mix masala, ત્યાં તમે ટચ કરશો ને એટલે જૂના વિડીયો આપણા ખુલી જશે. એમાં પથરીના આપેલા છે, હરસના આપેલા છે, અસંખ્ય બીમારીના મેં એમાં આપી દીધા છે. એટલે તમે જૂના વિડીયો જોવો તો તમને એમાંથી આવા અનુભવસિદ્ધ પ્રયોગ મળી જશે. એટલે તમારે